સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વાવડી ચોકડીથી અહમદપુરા વચ્ચે ટ્રક અને ઇકો ગાડી વચ્ચે સર્જા અકસ્માત. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વાવડી ચોકડીથી છત્રીસા અહમદપુરા વચ્ચે ટ્રક અને ઇકો ગાડી સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો. જાણવા મુજબ સામે આવતી ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ઇકો ગાડીને ટક્કર મારતા ઇકો ગાડીના આગળના ભાગમાં ખૂબ નુકસાન થયું અને સાઈડમાં દરવાજા બાજુ પણ સદનસીબે કોઈ જાનહાની થઈ નહીં અને ટ્રક ચાલક વિરુદ્ધ આગળની કાર્યવાહી કરવામાં આવી. હમણાંથી ઓવર સ્પીડના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોય છે, તો ટ્રક હોય કે ગમે તે નાના મોટા વાહનો, રસ્તા હાલમાં બિસ્માર હાલતમાં જોવા મળે છે, તેવામાં ઓવર સ્પીડના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોય છે, તો ગતિ મર્યાદા રાખવી જોઈએ તો કોઈને જાન ન ગુમાવવી પડે. દરેક ડ્રાઈવરને ધ્યાન રાખવું જોઈએ કે હાલમાં ગરમી વધારે છે તો જોઈને ડ્રાઇવિંગ કરે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.